ખબર પડતી નહીં. હા, મારું ડૂબરું પડ્યું છે, મારું પાડું મારી ધવરાવતી નહીં મારા જીવને. હા, ખા નાખું તને નાખો, તારી પાડીને નાખું. લે ખા, કોણ તો ખાવા જ દેતી નહીં. લે આમ ખોક દે. હા, હું બેઠો હો. આ કૂતરો કૂતરો મારા હારા પત્તર ફાડે છે, પાડર મારા બેરવા દેવાય. ત્રણ દાડી ઉજાગરા છે મારે તો ગોદે હું તો મસરાયા ખાઈ જાય છે મારા દેશ. લાઈટે નહીં, આરામ કરવા દે. પણ તો આ કૂતરો આ પથ્થર ફાડે છે તે.
આ મારા પાડું મરી ગયું છે તે મારા હિસકારા થયા છે. મારા 70-80 હજારની ભેંસ મારા હાથો જહન, 7 લીટર દૂધ છે, તેમાં મારે કરવું હું વખાત છે કે મારા પાડું છે નહીં. આ ભેંસને મારા વખા છે, 7 લીટર દૂધની ભેંસ મારે જાય છે ડેરીમાં સૌ ઉપર, અને પૈસા વળશી ને મારે જબર લોચા થયા છે. અમે કોકનું પાડું, અમે પૈસા તો શું નહીં, પાડું જ્યાંથી લાવો હું. હા, થાચ્યો હું સાલ લઈ લઈ નાખીને. મારે બે ટંક તો હાવ પડતર જઈશ હમણાં તો દૂધે ભરાય નહીં ડેરીમાં, અને ડેરીવાળો બૂમો પાડશે. વખા વખાઈ ગયા છે અત્યારે આવા ગરમીમાં સારું શોથી લાગી.
ચમન
ઓહો, મણા શોથી ભૂલા પડ્યા તે.
તમ તકડો ચરાશો તે
આ ચકડોળે મારા ભેંસ હાથો જાય છે, તમારા હેમાં જાય છે, મારા ભેંસ હાથો જાય છે.
એવું છે? આમ આમાં તો તમારું ખબર તમારું થયું છે.
એટલે તમારે મશ્કરીઓમાં જ જાય કે તાણે તાણું છે?
તો મશ્કરી કરી. આ તો ચમન ચકડો તરે લાગે છે, તો એવું લાગે છે.
એટલે કદી આ બે ખબર નહીં, ડેરી બે દાડાથી ચમન આવતો નહીં તે હું સંભાળું.
આ હું તો ચો ડેરી બેહ્યો છે તો મને ખબર હોય.
તાર શું જોશો?
ગોમો અચોક જ જતા હોય.
એટલે ગામમાં પણ ચમન ભરતા નહીં હોય
અરે અમાર તો ક્યાં હોર રાખવી પડે.
કે બે દાડાથી દૂધ લઈને આવતો તે શું જાય છે ખબર લેવા આયા છો?
અમે એ તો ખબર લે આવવાનો, અમને તો ખબર છે ભેંસ નવી લાવ્યા છો, પાડું મરી ગયું છે કે હું થયું છે.
અલ્યા મારા 70,000 ભેંસ લાવ્યો છું ને પાડું મરી ગયું છે ને હાથો જાય છે.
તે મને એવું આમંત્રણ આલ્યું તું કે મારા મરી જશે એવું,
પણ તમે હોય ગુડોણા હતા, મારા ઘેર ગુડોણા હોય ખબર પડે ચમનને હું દુઃખ છે.
તે કેવું પડે કે તો તે હું કરશું તો કેમ હેડો.
કોકનું પાડું બાડું લાવી આલો જ મારા હાથો ના જાય ભેંસ.
આમ એવું તો સારું એક જગ્યાએ સ ખરું,
અરે પણ બોલ કે ભાઈ તાણે.
પણ મારું નોમ ના લો તો કહું.
અરે કોઈ નિયમ નોમ નહીં આલું તો વધુ તાર દે ને ના ફરી જવું.
હા, પણ કાલ ફરી ના જતા. હા, તમારું નંગ પેલું હમું રહેશે.
પણ બૈરોન વાત ના, બૈરોન મોઢે વાત ના જવા દેતો.
ના ના, બહેરોન તો નહીં કહેવી.
નક બૈરો અત્યારે શોધવો હોય, બૈરો ફલાણી ઊભી રહે છે, ઢેકણી ઊભી રહે છે, બસ કરે તો પાસે પાડાની વાત ગાલ મારતો નોમ મારું આખા ગામમાં ચમન નોમ છે, મારું નોમ પેડાય
ના, બહેરોન નહીં કહેવાની. એટલે પાડી સાડી 12 મહિનાની.
ચોકન છે. પણ બોલો કે બસ ભહો.
પેલા શંભુબા ઘેર પાડું છે એક 12 મહિના, 12 મહિના પાડી છે.
પેલો મારો પાડોશી લુખો ભણો રે રે.
એ જ કે બીજો ચિયો?
અલ્યા ચીપણીઓ મારો આળો છે તો.
એ હોકી પણ અરે આપણે શું કરવું હતી?
અલ્યા પણ હમણાં તો ઝઘડા થયા છે ને પાછા ફેર ઝઘડા કરાય તું.
આપણે ચોરી કઈ લાવવાની?
પણ એ ઊંઘ તાણે મારો મેળા રાતમાં.
એ ઊંઘ ઊંઘણ છે.
સાચું કીધું?
તાણ રાતે જાગે છે અને દાડે 1 વાગે ઊંઘશે ને તે 5 વાગે ઉઠ્યો તો ઉઠ્યો.
નકર મારા બૈરો લડામાં વા નીકળી જ.
ના ના ના, તો ઉઠતો જ નહીં ને.
અને હવારે પડશે નિષ્કાળા થયું.
તમે 1-2 વાગે જશો ને તો તમે કમ્પ્લીટ પાડી પાડી હંગાતા હશે પાછી.
પણ ના હોત તું ટેકો કરાવવા આવે કા?
મન તો 500 મળતા તો હું તો ટેકો કરાવવા આવું.
અલ્યા 500 તો જ્યાંથી લાવું, હાલ દૂધ જતું નહીં, જ્યાંથી 500 લાવું.
જવા દે પેલી આથોય તાણ, બીજું તો કહું.
એ તો હું કોઈ આખું પાછું કાઢું છું રાતમાં.
હવે 5 રાતમાં તો જાગશે, 3 વાગે જાગે છે, રાતે તો દાડા ઊંઘે છે.
તે દાડા ઉઠાવું.
પણ દાડા દાડા મને 500 જ હું હંગાતા આવું.
પણ મને મારો હાળો ભારી જગ્યા પાડું જ્યાંથી લાવ્યો તો.
ઊંઘણ છે ચો ભારશે.
કે આ તો મારા પૈસેથી લાવ્યો છું લ્યા.
1 વાગે ઊંઘણ તે 5 વાગે ઉઠો જઈ રહ્યો.
પણ કોઈ આઘું પાછું થાય તો બસ આવજો.
એ તો પાસે તો આવશું પણ નોમ નહીં લેવાનું.
નોમ તો ના દઉં, પણ તમે પાછા જો ત્યાં ફૂંકો ના.
ઓહો પાછા. હું તો 500 લીધો છો કે ફૂંકું?
ઓ ના કે વખા લાવશો.
ના.
સમનિયાના ધુવાળા કાઢી નાખો કે.
હા તે પછી તને 500 અલગ પછી હું હંગાત આવે તાણ કહેજો, સમાચાર પકડજો.
એ તો કશો વાંધો નહીં.
હા તો હું જઉં તાણ.
હા તમે ડોન કરો અને ના હોય તો પછી આય જવું આ દા થમતાના એક વખત ઓટો બાદ.
ઓહો. ના ના, સમાચાર મોકલવા.
ઓહો
હા તું ગોળ, હું ઊંઘી જો જાગે હું જોતા આવું.
ઓહો જોજે નકર વખાલાય પકડાઈ જવું તો.
હા, હું હોન કર્યો એટલે આવજે પાછો. બો પાડે નહીં. હા ખા, હા ખા. કા તો પાસ.
અલ્યા શું બૂમો પાડ તું જો.
અલે ઉભો તને મને લાગે ધરપત નહીં.
અલ્યા મારા ભેંસ હાથો જાય છે.
અલે મેં મહી નાખી છે તે આ થઈ જાય છે. હા ખા કે લગર ધરપત રાખ. આય રાખ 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 રાખ. ખાય નહીં તાર ચંપલ નો તો તાર થાય છે.
ઊંઝો છે શંભુડો તો.
બે બે બૂમો પાડે કે બે.
શંભુડો ઊંઝો છે.
ઊંઘવા દે કે તું બોલ્યા કરે આ કે તારા પાડીનો મેળ પર જશે. ઊંઘ્યો છે ઊંઘ્યો છે કઈ ને
હે સોળ સોળ જલ્દી
બે હંગાતા જાય જશે. આ તો તું ચિંતા કરે નહીં. આ પાડી હારી છે.
ઉઠાય ને ભાઈ મારે વખા ના આવે. અરે ઠેલું તો એના કોણ જ ખાવાનું છે કે મારા કોથરી કોથરા પડ્યા હોય છે.
આ તો ભૂરી જોજે, ભૂરી કેવી પાડી છે.
મારા સાગર તો ખૂટતી નહીં. જો કે ના હસ અલ્યા વખા વખા ના લાવો.
આ ચમનને કોકની પાડી લઈને હેડ્યા લાગે છે, કોકની ચોરિયા લાગે છે બે જણા.
અલ્યા મારા કોઈ પાર્ટી તો નહીં કે?
મારે રાખવી પછી એટલે જ્યાં લઈને.
હા, કેટલા વાગ્યા? ઓહો, 5 વાગી જાય ને ભાઈ. ઓહો, મને તો 100 રૂપિયા વાગે. હા, હા, એટલે પાડી મારી તો જઈ. એટલે છૂટી જ નહીં જાય આટલા તો પાડી મારી. પણ ખોલિયા છે, પણ પાડી વગર ના ચાલે મારે તો. આ ભેંસ હાથો જાય પાડી વગર તો. 12 લીટર દૂધ કાઢે એ મારે, હું તો નહીં પાડું. એ ડોશી બહુ પાડવાની છે મારે, પાડીનો રાખવા મેલ્યો છે. પણ હું તો ઊંઘી ગયો, મારે ઊંઘ જેટલી પડી છે કે ઓ રાખજો ડોહા, હું વાયરો ઓ રાખા ઊંઘી જાઉં, પાડી એ ચોક જતી રહી. આ હોકોર તો એમને એમ છે. અરે હોકોર તો પાડી છૂટી ના જાય. કોઈક લોચા તો શું ભાઈ ખોરિયા જાય તો હારું હોકોર જીવન કદાચ ખોરિયા ખોરિયા તો પડશે જ, પાડી વગર નહીં ચાલે. અરે નાગર, અરે પાડી જોઈ હતી મારી?
પાડી જોઈ તો હતી, પણ કેવી હતી?
ભૂરી હતી, માથા ચોલ્લો હતો, લાખોમાં એક પાડી.
માથે ચોલ્લો હતો, લાખોમાં એક.
હા,
બતાવો તો ખરો, પણ મારું નામ ના આપવું જોવે.
બતાવ. નહીં આવે તારી માની વગર નહીં આવો, નહીં આવો.
હા, નહીં આવે. પેલા ચમન અને મનો બે લઈને જતા.
હા,
ઓમ ચમન કે હું છે કાર અને હારો પાડી ચોડીને જતો, હું પાડી ગયો
મારા દેવ, ચમન મળ્યો બે
તાર. અને આમ તો ગોમમાં છે વાતો કરો, લુખી લુખી ફાડે છું આમ, પણ મારું નામ ના આપવું જોવે પાછા.
નહીં આલ, નહીં આલ, નહીં આલ, તારું નામ નહીં આલ ભાઈ.
હો હા, હેડો.
હા, જવા દે મને, ચમન મળ્યા બાદ જવા દે.
સામાન બાંધી તો 500 લીધા છે, એને પાડી પેલા ચોરી ના આવી છે, 500 આવી ગયા છે. એટલે આ તો દાવ તો નીકળી ગયો. અમે જોઈશું વળી બે જાય છે કોઈ.
મળ્યા.
હા,
અરે આ પાડી મારી લઈ ગયો તું, તું લઈ ગયો, વાત મળી છે મને.
કોણ લઈ ગયું છે? અલ્યા મારા હું પાડીને થાપલ્યું શેર કાઢી હું લઈ જાઉં?
અરે શેર ના કરે તું ગમે તો આ વેચીએ મારી પાડી.
હું તો કઈ વેચી મારું લ્યા?
મને વાત મળી છે ભાઈ, તું પાડી લઈ આય મારી.
ચોથી લઈ આલું હું ચોથી લઈ જાઉં?
તું લઈ ગયો છું. ના, તું લઈ ગયો ભાઈ, જે પાડી મારી લઈ આય.
તે મન ભાર્યો.
ભારે નહીં, પણ વાત મળી છે તું.
અરે વાત તો ગમે તે કે
ના, તું પાડી લઈ આય.
ચોથી હું લઈ આલું?
અરે લઈ ગયો છે તું,
અરે મારા ફેશન હોય તો લઈ જા, ભેંસે લઈ જા, પાડિયા લઈ જા, બધું તને આલ્યું.
પણ તું તો કશું રાખતો નહીં, તો ચોરીઓ કરીશ તું.
અરે વાત કાની કરી તે મને ભારે તાર જાતી હશે ભારે કે
પાડી તું લઈ ગયો હે, પાડી પાડી લેતા જે પૈસા લે થતા હું હાલો હેડ, હું હાલો હેડ.
હાલ દે. હા હેડ, તનતાઈ ના ચાલ થશી.
અરે તઈને 3200 હાલો હેડ ભાઈ.
આ હેડ.
પણ પાડી જો, પાડી વગર મારે ભેંસ આથોર છે તમને.
અલે માર હેડ બતાવું, હું આવું ખરો.
હાલે બીજો કોણ હતો?
બીજું તો હું તને બતાવું ખરો, પણ મારે નોમ નહીં હાલવાનું. આ ઘરે તમે બતાવું.
તું ભૂતમાં છે, નોમ કેમ નહીં હાલ?
અરે આ ઘરે બતાવું તને, તારા પાડીથી મતલબ કે મોણાથી મતલબ?
હા લે, તો હું લઈ આવું. હા હા લે, હા લે.
કમ્પ્લીટ થઈ મારા ભેંસ. હા, બે દાડા દીધું ના પાડી લાવ્યો તાણી શાંતિ થઈ. અમે 7 લીટર ની 8 લીટર થઈ, નકર મારા ઘેર દૂધ ખાવાના વખાતા, છોકરોને વખાતા.
જો આ પેલી રે તારી પાડી.
આ મણાએ સારું કરી આલ્યું મારે.
અલ્યા મારી જ છે.
આ હું જઉં છું, તું કહેતો ના પાછો.
હા હા, નહીં પહોંચા તું જાય હું લઈ લઉં હું તો.
તારે આજ તો નાસી નહીં બહાર ગયો તો તે હમણાં આવ્યો છું.
અરે ચમનિયા, આ પાડી તો મારી છે લે.
અલે આવું છે લગભુડા. અલે તારી શોથી હશે?
ચાલ, આ પાડી હું નેવડો કરે રાતના હું ફેવડું.
પણ તું શોથી આવ્યો તે હોય?
મને મારી બાતમી મળી છે તારી.
હાની બાતમી મળી લ્યા.
પાડી મેં તું ચોઈ લાવ્યો તું કે છે તાર
અલ્યા બહાર આજ્યો તો હાલ આવ્યો છું.
પાડી મારી શું લાવ્યો તું?
અને વખા વખા જોતી લઈને આવ્યો છે અત્યારમાં પાડો ઉઘવા આવ્યો છું ભાઈ.
તારા ભેંસની પાડી મળી જાય મારી શું લાવ્યો તું?
અલ્યા તારી શું લાવ્યો છું પણ?
પણ મારી પત્તર ભાઈ ભેંસની મેં 12 લીટર દૂધ કાઢીને ભેંસની જોઈએ છે,
અલ્યા મારા હાથનું 8 દીવા લાયા છે તો
પણ પાડી મારી છે તું છોડજે લાય.
પણ પાડી નહીં તારી, પણ તારી તારો અલ્યા હોય હું સિક્કો મારેલો છે તારા પાડી પર.
પણ નફો તારી તારી લોકરીઓમાં તું ઘેરથી હું છૂટો પછી હેતમ જો તારાથી તો કંટાળી તારી લોરીઓ ચાલુ ચાલુ ને છૂટો પડ્યો તોય
અલ્યા ખેતરમાં આજ કના ઓલે આવ્યો છે તું તો, પણ તારા એના પર સિક્કો મારેલો છે.
સિક્કો છે મારી ભૂરી બાપ પાડી છે. જો જો હા આવ્યો જો, તને ખબર પડે,
ભૂરી તો હવને અત્યારે તો હવને ભૂરો જ હોય છે, કોઈને કાળો હતો નહીં. આ જમાનો અત્યારે ભૂરાનો થઈ ગયો છે.
તને ખબર તારી લોરીઓ છોડજે, પાડી છોડ ભાઈ, પાડી છોડ.
અલ્યા પાડી હું છોડી આલું પણ ચોર હું નહીં.
હા છોડ,
આ તો મને મારા માણાએ કીધું તું પાડી એક જગ્યા છે તો હું અહીંથી લાવ્યો છું.
પાડી છોડ. આ મણીએ ચોર ને તું એ ચોર.
એ તો મણિયા ને તારા મારા પેલે કરવાનો મારા હું ચાલ્યા.
તું 500 500 રૂપિયા પાડી દલાલી કરે છે
અલ્યા રૂપિયા 500 લઈ ગયો છે માણો મને એને છતી લાવી આલી
તે મને તો 500 લઈને છૂટો થઈ જાય મને તો.
તે મણાને જોવાનું કે મારા. અલ્યા પાડી મારી છે ને તારી તારી.
તું સોલવાન કરી લઈએ. પાડી પાડી છોડ, પાડી છોડ, પાડી છોડ, પાડી છોડ,
અલ્યા પણ મણિયા, અલ્યા પણ આ મણિયો લાવી આલે, મણિયા લાવી આલી. સોળું સોળું છું વખા વખા લાવ્યો છે
છોડ. મારા જો તમારી ભેંસો હાથે બની મારી ભેંસો પેલે કરવાની.
પણ લે મણિયા લઈ આલી છે.
મને એને તો ઘેર જઈને તો એને દશા લાવું છે.
અરે મણાઈ લઈ આલી છે એમાં હું કરું?
500 રૂપિયામાં પાડો છોડી જવાના. જો હું ધંધા છે
આ 500 રૂપિયા આલીને આ પાડું મારે શું મેલવા આવવાનું ઈ લે?
લઈ ગયો છે મેલવા બી પડે.
અલ્યા પણ હું નહીં લઈ ગયો તો મણિયો લાવ્યો તો.
મને એને ઘેર જઈને દશા લાવું.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.